બાલમૂર્તિના આ લેખનું શીર્ષક છે બાળ ઉછેરની બારાક્ષરી ભાગ ચાર લેખક ડોક્ટર રુદ્રેશ વ્યાસ વાંચન સ્વર વિભા જીતેન્દ્ર પાઠક થોડા વર્ષો પહેલાં એક પરિચિત એમની પોતાની એન્જિનિયરિંગના પ્રથમ વર્ષના બીજા સેમેસ્ટરમાં અભ્યાસ કરતી દીકરીને લઈને મળવા માટે આવ્યા દીકરી અઢાર વર્ષ થાય કે તરત જ તેને મનપસંદ પાત્ર સાથે લગ્ન કરી લેવાની જીદ લઈને બેઠી છે તેવું જણાવ્યું દીકરી સાથે અને તેના માતા પિતા સાથે વાત કરતા કેટલીક બાબતો ધ્યાનમાં આવી દીકરીના માતા પિતા બંને નોકરી અને વ્યવસાયમાં વધારે સમય વિતાવતા હતા જ્યારે દીકરીને ત્યારે પ્રેમ હૂંફ સ્નેહ લાગણીની જરૂરિયાત હતી ત્યારે માતા કે પિતા બંનેમાંથી કોઈની પાસેથી એ પ્રાપ્ત થતું ન હતું આ દરમિયાન જ તેને બાર સાયન્સ પછી એન્જિનિયરિંગમાં પ્રવેશ મળ્યો અને ત્યાંના એક હોશિયાર અધ્યાપક દીકરીની આ લાગણી સમજી ગયા અને તેની સાથે નિકટતા વધારવા લાગ્યા દીકરી સાથે પ્રેમસભર વાર્તાલાપ અને વોટ્સઅપમાં વાતચીત ચાલુ કરી દીકરીને તો એવું જ લાગ્યું કે આ પોતાની કલ્પનાની જિંદગી છે માતાને જ્યારે ખબર પડી ત્યારે તેમણે દીકરી સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો પરંતુ દીકરીએ તો કહી દીધું કે હું તો એ વ્યક્તિ સાથે લગ્ન જ કરી લઈશ બહુ મોટો જ્ઞાતિનો તફાવત હોવાથી માતા પિતા ગભરાયા અને દીકરીને સલાહ માટે લઈ આવ્યા દીકરી સાથે મેં સહાનુભૂતિપૂર્વક વાત કરી જણાવ્યું કે તારા માતા પિતા ના પાડશે તો પણ લગ્ન કરાવી આપવાની જવાબદારી મારી હું તારા લગ્ન તે વ્યક્તિ સાથે કરાવી આપીશ દીકરીને મારા ઉપર થોડો ભરોસો પડ્યો એટલે મેં તેને કહ્યું કે લગ્ન કર્યા પછી એક સ્ત્રીએ સવારે ઉઠે ત્યારથી રાત્રિ સૂવે ત્યાં સુધી એક દિવસમાં કેટલા કામો કરવા પડે એનું લિસ્ટ તું મને બનાવીને આપ આ માટે તને બે ત્રણ કલાકનો સમય આપું છું લિસ્ટ બની જાય એટલે મને બતાવજે સવા દોઢ કલાક પછી દીકરી એકલી જે રૂમમાં મૂકી હતી ત્યાંથી મારી પાસે આવી કહે કે મને તો એ ખબર જ નથી કે કેટલા કેટલા કામો કરવાના હોય એટલે મેં તેને સવારે ઉઠે ત્યારથી રાત્રે સૂવે ત્યાં સુધી ઘરના અને બહારના ખરીદીથી લઈ જે કંઈ પણ કામો કરવાના હોય તે ગણાવ્યા અને કહ્યું કે જો તને કામોની ખબર નથી તો લગ્ન પછી તું આ બધા કાર્યો કેવી રીતે કરીશ અને જેની સાથે તું લગ્ન કરવાનો વિચાર કરે છે તેનું ઘર પરિવાર વગેરે જોયું છે તું ક્યાં જઈને રહીશ તે વ્યક્તિ સાથે તને કેવી રીતે રાખશે વગેરે બાબતોનો વિચાર કર્યો છે આમ કહેતા તેને વાસ્તવિકતાનું ભાન થયું અને તેણે નક્કી કર્યું કે જ્યાં સુધી હું પોતે કંઈક બની નહીં લઉં ત્યાં સુધી હવે લગ્નનો વિચાર નહીં કરું તેના માતા પિતાને સમજાવ્યું કે આ વર્ષનો તેનો અભ્યાસ બગડે તો પણ ભલે પરંતુ હવે એન્જિનિયરિંગમાં અભ્યાસ ન કરાવી અન્ય વિદ્યાશાખામાં જે તેની ક્ષમતા છે તે પ્રમાણેનો અભ્યાસ કરાવો તો સારું રહેશે માતા પિતાએ તે વાત સ્વીકારી લીધી એ પણ સહર્ષ આ વાત માની લીધી અને પછી અનુસ્નાતક સુધીનો અભ્યાસ ખૂબ જ ઉત્કૃષ્ટ પરિણામો સાથે પૂરો કર્યો અને હવે તેના લગ્ન જીવનમાં સ્થિર છે અહીં માતા પિતા અને બાળક વચ્ચેનો સંવાદનો પ્રશ્ન છે શાળા કે કોલેજ જતા દીકરા દીકરી સાથે માતા પિતા જો સંવાદ ન કરે તો ત્યાં તેની સાથે શું થઈ રહ્યું છે તે ખ્યાલમાં જ ન આવે અને આવી રીતે ખોટા રસ્તે બાળક જવાની શક્યતા રહે માટે માતા પિતા યુવાન તરુણ બાળકો સાથે ખૂબ જ નિયમિત રીતે સંવાદ કરવો જોઈએ ખાસ કરીને તરુણ અવસ્થામાં જ્યારે સ્નેહ પ્રેમ લાગણીની બાળકને જરૂર હોય ત્યારે બાળકને તે આપવા જોઈએ